ભાજપ શાસિત અમરેલી નગરપાલિકામાં ભડકો, ભાજપના જ સભ્યોમાં ભારે અસંતોષ. અમરેલીના ભાજપના જ પાલિકા સદસ્યોએ કરી અવિશ્વાસની દરખાસ્ત, અમરેલી પાલિકા ચીફ ઓફિસર તેમજ કલેક્ટરને કરી રજૂઆત. અમરેલી નગરપાલિકામાં ભાજપના બે જૂથો સામસામે આવી ગયા છે. અમરેલી નગરપાલિકાના પૂર્વ પ્રમુખ અને વર્તમાન સદસ્ય કાળુ પાનસુરિયાના આગેવાનીમાં કરાઈ હતી રજૂઆત. અમરેલી નગરપાલિકામાં મનસ્વી રીતે નિર્ણય થતા હોવાના આક્ષેપો લગાવવામાં આવ્યા છે. અગાઉ બોલવામાં આવેલી સામાન્ય સભા કોઈ કારણ વગર જ રદ કરવામાં આવી હતી. કાળુભાઈ પાનસુરિયાનું કહેવું છે, નગરપાલિકામાં આવશ્યક સેવાઓ સિવાયના તમામ ખર્ચને અટકાવી દેવા રજૂઆત કરવામાં આવી છે. અમરેલી નગરપાલિકામાં ભાજપ વિરુદ્ધ ભાજપની જ લડાઈ શરૂ થઈ ગઈ છે. છેલ્લા એકાદ વર્ષથી અંદરખાને ચાલતી નારાજગી હવે સામે આવી છે. આગામી દિવસોમાં નવા જૂનીના એંધાણ દેખાઈ રહ્યા છે.
બોર્ડને લઘુમતી હોવાની ખ્યાલ આવી જતા એણે એક દિવસ અગાઉ બોર્ડને મુલતવી રાખ્યું પ્રમુખ સાહેબ, જે ગેરકાયદેસર રીતે રાખ્યું. એક દિવસ અગાઉ બોર્ડ મુલતવી રાખવું હોય તો પણ બોર્ડમાં જ મુલતવી રહી શકે, બોર્ડની બહુમતીથી બોર્ડ મુલતવી રહી શકે. એની જગ્યાએ એણે ખાલી લેટર લખીને બોર્ડના બધા મેમ્બરને કીધું કે બોર્ડ આપણું છે એ મુલતવી રાખવામાં આવે.
અને એ સમયમાં ચીફ ઓફિસરની જવાબદારી નિભાવવાના બદલે એ ગુમ થઈ ગયા.
અને પછી નકર અમે ઉપપ્રમુખથી બોર્ડ ચલાવવાના હતા, પણ ચીફ ઓફિસર સાહેબ જ ત્યાં હાજર નહોતા, એટલે એ પ્રશ્ન ત્યાં પૂરો થઈ ગયો. પછી અમે એવો એક લેટર આપ્યો હતો બહુમતી 18 સભ્યોએ, કુલ 44 સભ્ય છે, ભાજપના 35 છે અને એમાં બે જણા નથી અત્યારે, રાજીનામું આપી દીધેલા છે.
હવે બે નથી એમાં,
એટલે કુલ 43 સભ્યોમાંથી અમે 42માંથી 18 સભ્યોએ, 8 કોંગ્રેસના છે, બે ભાજપના 34માંથી અમે 18 જણાએ બહુમતીથી લખીને આપ્યું હતું કે જ્યાં સુધી બોર્ડમાં બહુમતી સાબિત ન કરે ત્યાં સુધી કોઈ આવશ્યક સિવાયના ખર્ચા કરવા નહીં.
43. 42. એ
છતાં પણ એણે એ રૂટીન ચાલુ રાખ્યું.
અને
એટલે એ તો એ બીજો અમારો મુદ્દો. ત્રીજો મુદ્દો, આજે અમે ફરીવાર પાછું અમે જે બિનકાયદેસર રીતે ગેરબંધારણીય રીતે જે બોર્ડ મુલતવી રાખ્યું છે ને એને તાત્કાલિક બોલાવવા માટેનો પત્ર ચીફ ઓફિસરને આપ્યો છે.
બિન 8 દીમાં, 8 દીમાં
માનનીય કલેક્ટર સાહેબશ્રીને આપવાનો હતો આજે, એટલે આપને દેવા આવ્યા છે, અને કમિશનર શ્રી ભાવનગરને પણ અમે આપવાના છે.
અગાઉ જાણ કરેલી છે.
અને સાથે સાથે આજે અમે અવિશ્વાસની દરખાસ્ત પણ 1/3 સભ્યોની મેજોરિટીથી અમે આપી છે નગરપાલિકા અમરેલીની.
આપ્યું.
હા, એટલે આજે એ તમને બધી કોપી, તમને પણ એક એક કોપી આપવાની છે. અમારો કાર્યક્રમ ગત નગરપાલિકાનો બોર્ડ જે 17/10 બોલાવેલું હતું તે એક દિવસ અગાઉ કોઈ કારણ આપ્યા વગર બે ગેરબંધારણીય રીતે મુલતવી રાખવામાં આવ્યું હતું, જેથી કરીને એને ખ્યાલ હતો કે બોર્ડ લઘુમતીમાં છે, સભ્યોનો વિરોધ હતો. એ એને ખ્યાલ આવતા બોર્ડ એક દિવસ અગાઉ જ મુલતવી રાખી અને એક તો નિયમ અનુસાર તરત જ અઠવાડિયાની અંદર બોર્ડ બોલાવવું જોઈએ, એ બોર્ડ એને આજ દિન સુધી એટલે એક દોઢ મહિના સુધી બોલાવેલ નથી. તો વગર ફક્ત કારોબારીની સંમતિથી પોતપોતાની રીતે મનસ્વી રીતે જે વહીવટ ચાલુ છે એ અમારા સભ્યોનો, તમામ સભ્યોનો વિરોધ છે. આજે અમે લેટર કલેક્ટર શ્રી અમરેલીને દેવા આવ્યા હતા, ચીફ ઓફિસર શ્રી અમરેલીને પણ અમે આપેલો છે અને આવતીકાલે અમે પ્રાદેશિક કમિશનર ભાવનગરને પણ અમે આપવા જઈ રહ્યા છીએ કે આવશ્યક સિવાય કોઈ ખર્ચ કરવો નહીં.
અવિશ્વાસ દરખાસ્ત મૂકી છે? અવિશ્વાસની દરખાસ્ત મૂકી?
અવિશ્વાસની દરખાસ્ત પણ અમે મૂકી છે ચીફ ઓફિસર શ્રી પાસે, કલેક્ટર શ્રી પાસે અને આવતીકાલે ભાવનગર ખાતે પણ અમે અમારી અવિશ્વાસની દરખાસ્ત રજૂઆત કરવાના છીએ.